જય પરશુરામ. આજે જ્યારે એક એવી શખ્સિયત માટે થઈને વાત કરવાની હોય અને એમાં પણ ખાસ કરી અને આ ઓમાનની ધરતી ઉપરથી એક સમાજ માટે થઈ અને જેણે પોતાની આખી આખી જે જિંદગી છે એ સમાજને અર્પિત કરી દીધી હોય, જેણે પોતાનું ફેમિલી, પોતાનું ઘર અને બધું જ જે પોતાના એક સમાજના ઉદ્દેશ માટે થઈ અને પોતે એક ભોગ દીધો અને જે કાર્ય કર્યું એ કાર્ય ખૂબ જ વંદનીય છે. અને હું તો વર્ષોથી, લગભગ મને સાંભળે ત્યાં સુધી 20એક વર્ષથી હું વિદેશમાં છું, મુંબઈ, દુબઈ અને પછી મસ્કત, આવી રીતે. તો મને ત્યાંથી એટલા બધા ફોન આવ્યા, મેસેજ આવ્યા કે તમે આપણા સમાજની એક એવી વ્યક્તિ જેણે સમાજ માટે થઈને પોતાનું યોગદાન આપ્યું, જેવી રીતે આ મજાના ગ્રીનરી, આ મજાની છાંયડો, બરોબર છે, આ ઝાડ, આ બધા જેમ પોતે પોતાનો ઉપયોગ નથી કરતા અને પોતે ધૂપમાં રહી અને બીજાને છાંયો આપે છે, આવો જ પોતે તકલીફો વેઠી અને સમાજ માટે કંઈક પોતે જે સમર્પિત કર્યું, સમાજ માટે જેણે પોતે સેવા કરી અને ન સમય જોયો, હા, અને ન એણે ક્યારે પણ કોઈ મોસમ જોઈ અને માત્ર ને માત્ર મારો સમાજ કેમ આગળ આવે, મારો સમાજ કેમ સુશિક્ષિત બને અને મારો સમાજ ઉત્કર્ષ કેમ કરે અને મારા સમાજ માટે થઈને હું શું કરી શકું, આવી એક જોરદાર લાગણી, જોરદાર ભાવના જેણે પોતે રાખી એવા સમાજસેવી હું પ્રાગજીભાઈની વાત કરું છું. તો પ્રાગજીભાઈ ભાણજીભાઈ મસુરિયા એક એવી જાજરમાન શખ્સિયત કે જેના વિશે આપણે વાત કરવી હોય તો મારી પાસે શબ્દો ઓછા પડે. જે રીતે મેં એમના માટે થઈને સાંભળ્યું, જે રીતે સમાજના લોકોએ એના માટે થઈને ઓપિનિયન આપ્યા, અને કારણ કે મારે તો એવો મારો ભાગ્ય નહોતું કે હું એમને મળી શક્યો કે નથી, તો હું એમના કોઈ પણ કાર્યક્રમની અંદર કે કોઈ પણ જગ્યાએ એમની સાથે મારી મુલાકાત થઈ, પણ જે રીતે મને મેસેજ આવ્યા અને જે રીતે મારી સામે જે એમ પ્રાગજીભાઈ મસુરિયા માટે કહેવામાં આવ્યું, તો એ હિસાબે હું કહી શકું કે એક એવી જોરદાર શખ્સિયત હશે કે એના માટે એમ કહી શકાય કે રાણીએ રાણા નીપજે, દાસીએ રાણા ન હોય અને દાસીએ રાણા હોય તો રાણી કરે ન કોઈ. આવી રીતે એક એવો મર્દ માણસ, એક એવું જાજરમાન વ્યક્તિત્વ અને સમાજ પ્રત્યે કંઈક કરવાની ભાવના અને સમાજ માટે કંઈક કરી છૂટવાની ઈચ્છા, એ એવા જ વ્યક્તિને પ્રાપ્ત થાય જે વ્યક્તિ ખૂબ જ ભાગ્યશાળી હોય. એમાં ઘણી વખત એવું બનતું હોય કે સમાજનું કાર્ય કરવા જતા હોઈએ, ઘણી બધી તકલીફો મળે, ઘણા બધા વિરોધીઓ મળે, ઘણી બધી એવી આત્માઓ મળે કે જે આત્માઓ હંમેશા કોઈકને તકલીફ આપવા માટે જ આવી હોય, એ આત્માઓ ઘણી વખત નડતી હોય. એવા જેટલા સારા સારા કાર્યો આ ધરતી ઉપર જે લોકોએ કર્યા એ બધાને જ આ રીતની તકલીફ થઈ છે. તો એ તકલીફનો પણ વિચાર કર્યા વગર માત્ર ને માત્ર એક જ લક્ષ્ય રાખ્યું જેણે સમાજ માટે. આવી સમાજસેવી વ્યક્તિના મેં ઓપિનિયન પણ જેવી રીતના મારા વાણીને હું વિરામ આપીશ, એના પછી બધા જ લોકોના ઓપિનિયન ચાલુ થશે. તમે જરૂર સાંભળજો. આ વિડીયોમાં દરેકે દરેક વ્યક્તિએ પોતાના ઓપિનિયન આપ્યા છે અને દરેકે પ્રાગજીભાઈ માટે જે વાત કરી છે એ વાત હવે આગળ એ લોકો સમાજના લોકો બોલશે, એ હું તમારી સામે રજૂ કરીશ. તો આ વિડીયોને વધારે વધારે શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.
જય શ્રી કૃષ્ણ. મૂળ ગામ મોમાઈ મોરા વાગડના ભાણજીભાઈ અને માતા મીઠીબાના કુખે જન્મેલા કુટુંબના સૌથી મોટા પુત્ર પ્રાગજીભાઈનો જન્મ સણવા ગામમાં થયેલો. ત્યાર પછી માતા મીઠીબાઈએ બીજા પુત્ર પ્રેમજીભાઈને જન્મ આપ્યો, પરંતુ બંને ભાઈ ખૂબ જ નાના હતા અને માતાની છત્રછાયા ગુમાવી બેઠા. થોડા વર્ષ પછી પોતાના સંતાનોને સંભાળવા પિતા ભાણજીભાઈએ રતનબા સાથે પુનર્લગ્ન કર્યા અને તેનાથી એક પુત્રી અને બે પુત્રનો જન્મ થયો. વાગડની સૂકી ખેતી અને વરસાદના અભાવને લીધે તેઓએ વાગડ છોડ્યું અને અંજારમાં આવીને વસ્યા. અહીં તેઓએ લોજ ચાલુ કરી. ભણવામાં હોશિયાર પ્રાગજીભાઈ શરીરથી પણ ખૂબ મજબૂત હતા અને અખાડામાં જઈને મલ્લકુસ્તી શીખતા અને અંજારમાં મલ્લ તરીકે ઓળખાતા. બંને ભાઈ વચ્ચે અથાગ પ્રેમ હતો, તેથી પ્રેમજીભાઈએ કુટુંબની જવાબદારી સંભાળવા કમાવાનું ચાલુ કર્યું અને પ્રાગજીભાઈએ પોતે ભણવામાં રુચિ ધરાવતા હોવાથી અને પોતાની સૂઝબૂછ અને ભણવામાં ખૂબ જ હોશિયાર હોવાથી તેઓએ આગળ ભણ્યા અને રાજકોટમાં જઈ ઇંગ્લિશ મીડિયમમાં ગ્રેજ્યુએશન એ સમયમાં કર્યું. તેઓએ સ્ટેટ લેવલે કુસ્તી લડી અને સ્ટેટ લેવલે તેઓ મલ્લ તરીકે પ્રખ્યાત થયા. તેઓ સ્ટેટ લેવલે પ્રથમ આવેલા. બંને ભાઈના લગ્ન થયા. પોતાને એક પુત્ર ભરત અને ભાઈને એક પુત્રી કાશીબેન ખૂબ જ નાના હતા અને જાણે વિધાતાએ તેમના પર કપરા ઘા કર્યા. એક જ વર્ષમાં લક્ષ્મણ જેવો 28 વર્ષનો યુવાન ભાઈ, પોતાના પિતા અને પત્નીને ઈશ્વરે છીનવી લીધા અને પ્રાગજીભાઈએ પર ભાઈની પત્ની, પુત્રી, પોતાની માતા, પોતાનો પુત્ર અને ત્રણ નાના ભાઈ બહેનની જવાબદારી આવી. તેમને ગવર્મેન્ટ જોબ હતી અને તેઓએ પોતાના કુટુંબનું ખૂબ જ સરસ રીતે ભરણ પોષણ કરી બાળકોને ભણાવ્યા અને વેલસેટ કર્યા. આ બધી તકલીફો વચ્ચે તેમનો સમાજ પ્રત્યેનો અતૂટ પ્રેમ અકબંધ હતો. વિખરાયેલા સમાજને એક કરવો એ તેનો પહેલો ધ્યેય હતો. સમાજની પ્રગતિમાં એજ્યુકેશન જરૂરી છે એવું તેઓ દ્રઢપણે માનતા, તેથી તેમણે સમાજના બાળકોને ભણાવવા એ તેનો બીજો ધ્યેય હતો. આ માટે તેમણે સમાજના આગેવાનોનો સાથ લઈ લોકોને સમજાવી અને 1973માં આડેસરમાં પ્રથમ સમાજવાડી બનાવી, જે આપણા સમાજની સૌથી પહેલી સમાજવાડી હતી. ત્યાં એણે ખૂબ બાળકોને તેમના માતા પિતાને સમજાવી ઘરે અહીંયા આડેસર લાવ્યા, ત્યાં એ લોકોને ભણાવ્યા અને ખૂબ આગળ વધાર્યા. આજે એ છોકરાઓ ખૂબ જ સરસ કમાય છે અને આ રીતે ભણાવવાની અને સમાજને પ્રગતિ તરફ આગળ લઈ જવાની પ્રાગજીભાઈએ શરૂઆત કરી.
મારી નજરે પ્રાગજીભાઈ, પરજ્યામાં તું જન્મ્યો, પુણ્ય થકી તું પ્રાગજી. વિખેરાએ વર્ષો થયા તા, ભેળા કર્યા સર્વ ભાઈને. કરવી સેવા સમાજની, માંગવામાં મોટપ રાખી નહીં. સદબુદ્ધિ આપી સમાજને, મુરલીધરે મહેર કરી. ગામે ગામે ફર્યા અને ચોવીસી ચારે એક કરી. અન્નક્ષેત્ર ખોલ્યું આડેસરે, મુરલીધરે તો મહેર કરી. આડેસરે આંબો વાવ્યો, કરી લગશે એક દિન. ખાતર નાખ્યું તમે ખંતથી, પાણી સિંચ્યું તે પ્રાગજી. ભણો ને ભણાવો ભૂદેવો, સમાજ સુધરશે તે થકી. અટકવા નહીં દે, એક દિન પહોંચી વળશે પ્રાગજી. આપ બળે ને અજવાળા કરે એવો દીપક અમે દેખ્યો. પુરાય તો પાવડો પૂરજો, પણ અમને ઠારજોમાં કોઈ ઠાકરો. માં થઈને મોટા કર્યા, જાણે કે સમાજને શોભાવશે, પણ આડા થઈ તેમ ઊભજો. મારો પ્રેમ જોજો તમે પ્રાગજી. સન્મુખ રહી માં ભગવતી, રહ્યા માં રાધેશ્યામ. તન મન ધન થકી સેવા કરો સમાજની પ્રાગજી, તુને હું પ્રણામ કરું. પટેલ ભારમલને સામજી, ગંગારામને વજેરામે સેવા કરી, પણ અણનમ ઊભો એક પ્રથમ કડી તું પ્રાગજી.
ધન્ય ભાગ્ય ભૂદેવી તણા, જેની તમે સેતુ બની સેવા કરી. કહે ધરમસિંહ આ ભગીરથ કામ માટે આયુષ્ય આપું છું અમ તણી. પત્રિકા લખી મેં પ્રેમથી આવનાર પેઢી માહી, વાંચે ચતુર સુજાણ એ તો પૂરશે પ્રાણ.
તો ઈ જમાનામાં, એમના જમાનામાં ટીડીઓ હતા.
હા.
આપણા સમાજમાં કરવાની જરૂર નથી, પણ એ વ્યક્તિએ ભોગ ઘણો દીધો છે બિચારે ભાઈ સમાજ માટે. એ આપણે ભલે મરી ગયા એટલે નથી કેતા, તો પ્રાગજીભાઈ તો ભાઈ હું નહીં, પણ આપણે અત્યારે તમે બ્રાહ્મણો ભેગા કરો એટલે 100 માંથી 99 જણા એમ કેશે કે પ્રાગજી બાપા એના પગરખા જેવું આપણાથી નહીં થવાય.
હા. હા.
એવડે પરજિયા બ્રાહ્મણો માટે એટલું કર્યું છે એ માણસે.
વાહ.
ત્યારે ઈ જમાનામાં ટીડીઓ હતા ભરતભાઈ.
હા હા.
અત્યારે હું ને તમે અત્યારે ટીડીઓ હોઈએ ને તો આપણા સમાજને આપણે બોલાવીએ નહીં ને આપણા સમાજના પ્રોગ્રામમાં જઈએ નહીં. હું કહું છું છાતી ઠોકીને કે હું અત્યારે ટીડીઓ, હું ટીડીઓ હું ને તો હું અત્યારે કહું છું આપણા સમાજને તુચ્છ ગણું, જાઉં નહીં, હું બોલાવું નહીં, 75% માણસોને બોલાવું નહીં, એના પ્રોગ્રામમાં ન જાઉં.
હા, બરોબર છે, સાચી વાત છે. હમ. હા. હા. હા હા. હા.
આપણો આવો સમાજ. ઈ સમાજને પ્રાગજી બાપાએ આજથી 50 વર્ષ પહેલા ઈ સમાજમાં ઈ પડ્યા, એને ભોગ દીધો, એને પોતાના પૈસા વાપર્યા, સમાજ વાળિયું બધે જગ્યાએ જગ્યાએ કરી દીધી, છોકરાને ભણાયા.
હા. હમ.
ઈ ન કર્યો તો એને કઈ અને ઈ ઓલી પોથીમાં લખાવાનું હતું કે આટલું તમારે કરવું પડશે તમારા સમાજ માટે ટીડીઓ છો તે સરકારમાં એવો નહીં.
હા હા. ના, જરાય નહીં.
હે
ના, બરોબર, સાચી વાત છે તમારી.
એણે ઈ ટાઈમમાં ઈ ટીડીઓ હતા, એ વેણું જાય ને બામણકા જાય ને બામણકા તમને ખબર છે ને હવે ઈ પરિસ્થિતિ તેની કેવી હશે.
હા.
તમે આવતા આપણે નનકા હતા ત્યારે બામણકા એક જ બસ આવતી અને રાત રોકાવ એટલે ઈ બસમાં પછી જવાનું મળે.
હા, એક જ બસ. <laughs>
હવે ઈ પ્રાગજી બાપુ ઈ ટાઈમે આપણે નનકા હતા ત્યારે ફાળો ઉઘરાવા આવતા, બચારા 50 રૂપિયા દે, 50 રૂપિયા દેતો હોય મુરલીધર મહારાજની જય, 100 રૂપિયા દેતો હોય, 100 રૂપિયા દેતો હોય સારું, 500 દેતો તો 3 ઠેકડા ગણે, વારે વાહ તને મુરલીધર બાપુ ઘણો દે.
હા. હા. હા હા.
એ બધા આપણા માટે જ ભેગા થયા ને.
હા હા. હા, બરાબર, સાચી વાત છે એકદમ. બરાબર.
એમણે આ બધી જગ્યાએ બોર્ડિંગ રહ્યું, અત્યારે આપણી સમાજવાડી રહ્યું, એ બધી ઊભી કરી દીધી.
હા.
આજ માયનો લાલ હલાવી તો આગે કોઈ આ બધી આપણે સમાજ ઈ માણસે ઊભી કરી દીધી.
100%.
હું તો એમ કઉ છું કે હવે નવેસર થી ઊભી કરી એવો માયનો લાલ તો છે જ નહીં પરજીયા બ્રાહ્મણોમાં.
હા. 100%.
ઉઘરાવીને કરી દે એવો માયનો લાલ નથી.
હા.
ઉઘરાવીને હું તમને અત્યારે ચેલેન્જ કરું છું કે પરજીયા બ્રાહ્મણોમાં એવો નથી કે પ્રાગજી બાપાએ જેટલી જગ્યાએ સમાજવાડીઓ જે જે સમાજનો કાર્ય કર્યો ઈ સમાજના પૈસેથી તમારાથી નથી થાય એમને મારાથી નથી થાય એમ એટલો ઈ માણસે ભોગ દીધો હોય.
હા. વાહ, જોરદાર કેવાય એમ. હા.
બધી જગ્યાએ સમાજનું ભલે ફંડ એકત્રિત કરવું એ આજ એ નથી થઈ રહેતું. અમે અહીંયા 5 વર્ષ બોર્ડિંગ હલાવી હતી રાપર,
હા.
છઠ્ઠે વર્ષ અમે થાકી રહ્યા. મેં કીધું ભાઈ આમાં જો આપણે તો ધંધાવાળા માણસ, કીધું આમાં તો આપણાથી નહીં મેળ પડે હવે.
હા
એક દીજા હું વાંકાનેર ને એક દીજા હું ખાંડેક ને એક દીજા હું માખેલ ને પાછું અમુક વસ્તુ કેવી છે ખબર છે?
હા
સમાજના પૈસા આપણને અમે ઉઘરાવી આવતા, હર વર્ષ 7 લાખ રૂપિયા થતા,
હા
6-7 લાખ રૂપિયા ઉઘરાવી આવી.
હા
પણ ક્યારેક ભરતાઈ ક્યારેક મેળા ખાંભરવા પડે,
હા
આગળના માણસોના જે કરેલો એ સાંભળવું પડે.
હા.
અને ક્યારેક એમ કહી જાય કે આ ધ્યાન રાખજો, આમાંથી આ ન કરતા ન કર, આ નિયણીનું છે ખેતર.
હમ હમ. હા હા, બરાબર.
<laughs> એલા તમારે ભગવાનની મહેરબાની છે, અમે તો ભાઈ ખાતા પીતા માણસ છીએ, આ સમાજના તમારા છોકરા ભણે એના માટે લેવા આયા છીએ.
હા.
એટલે ઈ આપણાથી આ ખાલી બધું રેડીમેડ છે, એમાં ઉઘરાવા જવાના હતા 10 દી કે 15 દી ફાળવવા પડે, 12 મહિને 15 ઉઘરાણીમાં ફાળવવા પડે.
હમ હમ. હા,
અને બાકી અહીંયા આની ધ્યાન રાખવી પડે કે આ બોર્ડિંગની જાળવણી, કે છોકરા ભણે રહ્યા તો એને વ્યવસ્થિત બધું થાય રહ્યું ને.
બરોબર
ઈ આ ચક્રો મારવામાં અમે 5 થી 6 વર્ષમાં થાકી ગયા હતા.
બરોબર. અને પ્રાગજીભાઈ આખી જિંદગી સમર્પિત કરી દીધી મતલબ સમાજ માટે થઈને.
જોકે ઈ માણસ મરે.
હા, બોલો બોલો હિરેનભાઈ. હા.
પ્રાગજીભાઈ ગામમાં ગામો ગામ બાજરા માંગી માંગીને છોકરા ભણ્યા છે.
અચ્છા.
ગામો ગામ જે તે સમયે તો બધાની પરિસ્થિતિ નબળી હતી.
હમ.
જે પ્રાગજીભાઈ હતા ને તેથી સમાજ કોઈ આટલો બધો આગળ નતો, કોઈ નતો, મુંબઈ એવડા બધા.
હા, બરાબર.
અને પ્રાગજીભાઈ જે આયરમાં આડીસર બોર્ડિંગ કરી ને એમાંથી જે છોકરા ભણી નીકળે બધા આજની તારીખમાં બધા વેલ સેટ છે ટોટલ.
હમ હમ. બરાબર. હમ હમ.
અને એ બધાને ભણવા માટે ગામો ગામ કોઈ ફાળો ના આપે તો બાજરી માંગે, લોટ, બાજરી, મગ.
શું વાત કરો?
હા હા, એ માણસ છે, ગમે એને પૂછો તમે.
હા હા, કારણ કે મને ખબર નથી.
એ બોર્ડિંગ એને હલાવી છે શામજીભાઈ, આ પ્રાગજીભાઈ એ બોર્ડિંગ હલાવી છે છોરાઓને ભણવા માટે.
હમ હમ. બરાબર.
ગામો ગામ માંગી માંગીને છોકરાઓને ફાળો કોણ આપે એવડો બધો?
હા હા.
એમાં તમે છોકરા ભણ્યા હોય ને પૂછો, આડેસર ભણ્યા હોય એનો તમે અભિપ્રાય લો તો ખબર પડે કે પ્રાગજીભાઈ કોણ હસ્તી હતી.
હમ હમ.
આ પ્રાગજીભાઈને મોહરા જેવા નથી થઈ શકે એવું.
સાચી વાત છે. હા, તો એટલે એ પ્રાગજીભાઈ, કારણ કે એના વિશે મેં પણ ઘણું સાંભળ્યું હતું અને હમણાં વચમાં કાલે મને એક મહારાજ સાથે વાત થતી, એણે મને કીધું કે યાર એ તો આપણા સમાજનો ભીષ્મ પિતામહ જેને કહેવાય એવા કામ પ્રાગજીભાઈ મસુરિયા કર્યા.
હા, ભીષ્મ પિતામહ 110% એ કામ કરી ગયો ભાઈ.
હમ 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 હમ. બરાબર.